નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Shivamvavechi. મિત્રો, કોઈ કારણસર તમારું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું છે, ફાટી ગયું છે અથવા તો ક્યાંક આડા હાથે મુકાઈ ગયું છે અને મળતું નથી, આવા સંજોગોમાં નવું ચૂંટણી કાર્ડ મેળવવા માટે શું કરવું? તો મિત્રો, એની બે પ્રોસેસ છે. એમાં એક પ્રોસેસ એવી છે જેની તમે અરજી કરશો તો પંદર દિવસ, મહિનો કે બે મહિના સુધી એ તમને હાર્ડ કોપી સ્વરૂપે પોસ્ટ દ્વારા મળશે. પરંતુ બીજી પ્રોસેસ એક એવી છે જેમાં તમે બારથી ચોવીસ કલાકની અંદર તમારું ચૂંટણી કાર્ડ ઈ પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ કરી શકો છો અને કોઈ પણ સરકારી કામકાજમાં એ પીડીએફ ફાઇલને પ્રિન્ટ આઉટ કરીને ઉપયોગ કરી શકો છો. આ પ્રોસેસ માટે શું કરવું એને તમામ ડિટેલમાં આપણે આગળ સમજીશું વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો શરૂ કરીએ આજનો નવો વિડીયો.
મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ જે બ્રાઉઝર છે ઓપન કરવાનું છે. ત્યારબાદ એની અંદર વોટર એવું લખી સર્ચ કરવાનું છે, એટલે જે પહેલી વેબસાઇટ આવે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે ઉપર સાઇન અપ બટન છે એના ઉપર ક્લિક કરવાનું છે. અહીં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી. ત્યારબાદ આ કેપ્ચા કોડ એન્ટર કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. મિત્રો, કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારું નામ એન્ટર કરવાનું છે, તમારી અટક એન્ટર કરવાની છે. અહીં તમારો પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. પાસવર્ડ પ્રોસેસ પૂરી કરીએ ત્યારબાદ રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એન્ટર કર્યા પછી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારું જે સાઇન અપ છે એ સક્સેસફુલી થઈ જશે. ત્યારબાદ તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, સાઇન અપ કર્યા પછી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. એમાં તમારો મોબાઈલ નંબર જે રજીસ્ટર કર્યો તે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમે જે પાસવર્ડ રાખ્યો તો એ એન્ટર કરવાનો છે. કોડ લખી અને રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. ઉપર ક્લિક કરશો એટલે તમારો પાસ ઓટીપી આવશે, એ એન્ટર કરી અને લોગિન કરવાનું રહેશે. વેરીફાઈ એન્ડ લોગિન કરવાનું છે. તો મિત્રો, આ રીતે તમે સાઇન અપ અને લોગિન કરી શકો છો. લોગિન કર્યા પછી અહીં ડાબી સાઈડ જે ફિલ ફોર્મ આઠ છે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કે આ પ્રકારનું પેજ આવશે, જેમાં અધર ઇલેક્ટર પસંદ કરવાનું છે. ત્યારબાદ તમારો ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. હું મારો ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરું છું. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારા ચૂંટણી કાર્ડની ડિટેલ આવશે. અહીં તમારે ઉપર કરશો એટલે ઓકે લખેલ આવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં આ પ્રકારનો ઓપ્શન આવશે. મિત્રો, અત્યારે આપણે માત્ર પીડીએફ ચૂંટણી કાર્ડ download થાય ડાઉનલોડ થાય એ પ્રકારની પ્રોસેસ કરવાની છે, એટલે અહીં તમારે કરેક્શન એના ઉપર ક્લિક કરવાનું છે. જો તમારે હાર્ડ કોપી જોઈતી હોય તો અહીં ત્રીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે, પરંતુ એનો સમય લાગી શકે એમ છે. એટલે અત્યારે આપણે બીજા નંબરની જે સરળ ટ્રીક છે એના ઉપર ક્લિક કરી અને ત્યારબાદ ઓકે ઉપર આપીશું. એના ઉપર આગળ વધશો એટલે અહીં આ પ્રકારની પ્રોસેસ આવશે, જેમાં તમારે અહીં પ્રથમ નેક્સ્ટ લખેલ છે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે બીજી બીજું આગળનું પેજ બી બી વિભાગ આવશે, જેમાં તમારે કશું ડિટેલ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો અથવા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારે જે પણ સુધારો કરવો હોય એના માટેનો ઓપ્શન છે, પરંતુ આપણે માત્ર ને માત્ર અત્યારે જે મોબાઈલ નંબર જ અપડેટ કરવાનો છે, તો મોબાઈલ નંબર ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે જે પણ તમે મોબાઈલ નંબર એન્ટર કરવા માંગતા હો એ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે.
મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીં નેક્સ્ટ છે, એના ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારું જે સ્થળ છે સ્થળ લખવાનું છે. ત્યારબાદ ફરી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે એટલે અહીં એ સબ ઈ જે ઓપ્શન ઈ વિભાગ છે એના ઉપર આવશો તમે. અહીં તમારે જે કેપ્ચા કોડ ઉપર આપેલો છે એ કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે. આપણે કેપ્ચા કોડ એન્ટર કરીએ. ત્યારબાદ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે એટલે જે તમારો મોબાઈલ છે એના ઉપર ઓટીપી આવ્યો હશે એ ઓટીપી એન્ટર કરવાનો રહેશે. મિત્રો, ઓટીપી એન્ટર કર્યા પછી પ્રિવ્યુ એન્ડ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમે જે એપ્લિકેશન અરજી કરી એ અરજી બતાવશે. નીચે ફાઇન ક્લિક કરવાનું છે. પછી કન્ફર્મેશન માંગશે, એના ઉપર તમારે યસ આપવાનું છે એટલે તમારી અરજી છે એ ડાઉનલોડ થઈ ગઈ છે. અહીં એનો રેફરન્સ નંબર છે, એની તમે પીડીએફ ડાઉનલોડ કરવા માંગો તો એ ડાઉનલોડ એકનોલેજમેન્ટ ઉપર ક્લિક કરી એની પીડીએફ ડાઉનલોડ પણ કરી શકો છો અને ઓકે આપી તમારી અરજી ફાઇનલ સબમિટ થઈ ગઈ છે. તો મિત્રો, આ રીતે તમે ફોર્મ નંબર આઠમાં મોબાઈલ નંબર અપડેટ કરી અને તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. આનું જે પ્રક્રિયા છે એ ચોવીસથી બારથી ચોવીસ કલાકની અંદર આ પ્રક્રિયા અપડેટ થઈ જશે અને તમે તમારું ચૂંટણી કાર્ડ ઈ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. હવે ઈ પીડીએફ કઈ રીતે ડાઉનલોડ કરવું એની લિંક ઉપર આઈ બટનમાં અને નીચે ડિસ્ક્રિપ્શન આપી દઈશ, તે તમે વિડીયો જોઈ અને તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકશો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.